ડગાળા ગામની સીમ વિસ્તારમાંથી સરકારી જમીનમાં ગેરકાયદેસર માટી ખનીજનું ખનન કરતા વાહનો જપ્ત. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનીજ ચોરી અટકાવવા માટે સૂચના આપેલ, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના police inspector Shri S N Chudasama સાહેબ ઓફિસ હાજર હતા. તે દરમિયાન તેઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે સામજીભાઈ કરસનભાઈ વરચંદ આહિર, રહે ડગાડા, તાલુકો ભુજવાડાઓ ડગાડા ગામની સીમ વિસ્તારમાં આવેલ શ્રી સરકાર જમીનમાં ગેરકાયદેસર રીતે માટી ખનીજનું ખનન કરે છે અને હાલે એમની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ છે. જેથી તુરંત જ લોકલ ક્રાઇમ બ્રાન્ચના કર્મચારીઓની એક ટીમ બનાવી, જેમાં police head constable Rajendrasinh Rathod, Ranjitsinh Jadeja, Divyarajsinh Jadeja તેમજ જયદેવસિંહ જાડેજા, પોલીસ કોન્સ્ટેબલ જીવરાજ ગઢવીનાઓ દ્વારા હકીકતવાળી જગ્યાએ તપાસ કરતા એક જેસીબી લોડર મશીન તથા બે હિટાચી મશીન તેમજ બે ટાટા આઈવા ડમ્પર વડે ખાણકામ ચાલુ હાલતમાં જોવામાં આવેલ. જેથી હાજર મળી આવેલ ઈસમોને પૂછપરછ કરતા સદર મશીનો તથા ડમ્પરો જે સામજીભાઈ કરસનભાઈ વરચંદ આહિર, રહે ડગાડા, તાલુકો ભુજવાડાના છે તેવી હકીકત જણાવેલ. જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે સદર જગ્યાએ સામજીભાઈ વરચંદ નાવના કહેવાથી આ ખાણકામ કરવામાં આવે છે તેઓ જણાવતા હોય, તેઓની પાસે સદર જગ્યાએ ખાણકામ કરવા સબબ કોઈ લીઝ આવેલ છે કે કેમ, કે તેઓએ કોઈ પરવાનગી મળેલ છે કે કેમ તે બાબતે કોઈ આધાર પુરાવા હોય તો રજૂ કરવા જણાવતા તેઓની પાસેથી કોઈ લીઝ કે પરવાનગી નહીં હોવાનું જણાવેલ. જેથી સદર જગ્યાએ થયેલ ખાણકામ બાબતે ખરાઈ કરવા માટે ખાણ ખનીજ વિભાગ ભુજનાઓને સ્થળ તપાસણી માટે જાણ કરવામાં આવેલ. આ અંગે ખાણ ખનીજ વિભાગના અધિકારીશ્રી દ્વારા સ્થળ તપાસણી કરી સદર મળી આવેલ વાહનો, મશીન સીઝ કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કબજે કરેલ વાહનો: હિટાચી મશીન, કિંમત રૂપિયા દસ લાખ, વાહન ચાલક મોન્ટુ પરમેશ્વર મહંતો, ઉંમર વર્ષ ચોત્રીસ, રહે બિહાર, હાલે રહે ડગાડા, તાલુકો ભુજ, તેમજ હિટાચી મશીન, કિંમત રૂપિયા દસ લાખ, વાહન ચાલક દેવરાજ વાઘજી વરચંદ, ઉંમર વર્ષ ત્રીસ, રહે આહિરવાસ, ડગાડા, તાલુકો ભુજ, તેમજ જેસીબી લોડર, કિંમત રૂપિયા દસ લાખ, વાહન ચાલક રૂપસિંહ માલસિંહ રાઠોડ, ઉંમર વર્ષ બાવીસ, રહે આકોડા, તાલુકો ચોહટન, જિલ્લો બાડમેર, રાજસ્થાન, તેમજ ટાટા આઈવા dumper, registration number G J બાર સિટી ચાલીસ સત્તાણું, કિંમત રૂપિયા પાંચ લાખ, વાહન ચાલક દીપક લખમણ વરચંદ, ઉંમર વર્ષ બાવીસ, રહે ડગાડા, તાલુકો ભુજ, તેમજ ટાટા આઈવા dumper, registration number G J બાર બી વાય ચોપન ત્રીસ, કિંમત રૂપિયા પાંચ લાખ, વાહન ચાલક ઈશ્વર નાનજીભાઈ રાઠોડ, ઉંમર વર્ષ ચાલીસ, રહે ડગાડા, તાલુકો ભુજ.